અહીંયા અમે દેખાય છે ડબલ રેમ્બો. ના, જરીક સાઈડમાં દેખાય છે ને, અહીંયા મોટું બધું. હવે નાનું.
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય સિયારામ. તો કેમ છો બધા? તો જો બધાને ઘેરે ગણપતિ હતા, 7 દિવસના લાસ્ટ લાસ્ટ વિસર્જન થયા અને ગઈકાલે પણ અમે વિસર્જનમાં ગયા હતા. મેં હંમેશા વિડીયો કે બ્લોગ ચાલુ કરું એટલે ધ્યાન છીનો મારી પૈકી વોઇસ આવી જાય, ખબર નહીં, રેડી જ હોય બોલવા માટે. તો હલો, મેં વાત કરતી હતી ત્યાં બી ભૂલાઈ ગઈ. જો 7 દિવસના બધાને ઘેરે ગણપતિ વિસર્જન થયા અને આજે જમવા ઘણા દિવસથી તો જમવાનું પણ બનાવવાનું, લાઈક કેમ ગણપતિમાં જ બધા ખાતા હતા અને મેં થોડુંક મારા માટે બનાવતી હતી. તો આજે બધાને પાઉંભાજી ખાવાનો વિચાર છે, તો મેં આજે પાઉંભાજી બનાવું, કેમ કે શ્રાવણ આખો મહિનામાં, શ્રાવણમાં કોઈ ફાસ્ટ હોય તો બ્રેડ ખાય નહીં, એટલા માટે કંઈ બ્રેડ જેવી વસ્તુ યુઝ નહોતા કરતા, કંઈ બી વસ્તુ બહારની. તો આજે મેં પાઉંભાજી બનાવું છું અને પાઉંભાજી બનાવી ઘણો સમય પણ થઈ ગયો. બધાને પાઉંભાજી ખાવી હોય છે અને બધાને. હેલો એવરીવન, તો બસ પાઉંભાજી બનાવતા બનાવતા થોડીક બિઝી થઈ ગઈ હતી, કેમ કે પપ્પા ઇન્ડિયા હરિદ્વારથી કથામાં, ત્યાંનો જિજ્ઞેશ દાદા જે ગરબા અને રાસ રાખેલા હતા નાઇટના, તો તે રમતા હતા. તમને વિડીયો કોલ આવી ગયો એટલે મેં વાત કરવા લાગી ગઈ અને પાઉંભાજી માટે વાત કરતાં કરતાં બધું રેડી પણ કરી કાઢ્યું અહીંયા. અને બસ ચલો પાઉંભાજી તો જો અહીંયા ફૂલકોબી અને લીલા મટાણા, ગાજર, બટેટા અને બધું મોરી રેડી કરી નાખ્યું છે અને વઘાર પણ કરી નાખ્યો છે. અહીંયા મેં ટમેટાં નાખી દીધા છે કૂક કરવા માટે એકલા. તો આપણે હવે ટમેટામાં મસાલો નાખવાનો છે, તો મેં મસાલો લઈ લઉં. ચાલો તો પાઉંભાજીમાં મસાલો નાખી દઈએ. તો અહીંયા મેં લીધું છે કાશ્મીરી લાલ મરચું, કાશ્મીરી લાલ મરચું જ વધારે નાખવાની છે. તો આ મારી નાની સ્પૂન છે એટલે મેં 4 ચમચી નાખ્યું અને મિક્સ કરીને જોઈ લઈએ કેટલું કેવી રીતે લાલ દેખાય છે. તો થોડીક લાલ રેડ કલરની પાઉંભાજી હોય તો સરસ લાગે.
ચાલો, ને અહીંયા મારી પાસે પાપરિકા મસાલો છે, ચટણી, તો મેં એ થોડીક હાફ ચમચી જેટલી અને બાકીના આપણે જે હળદર અને ધાણા જીરું પાવડર નાખીએ છીએ તે નાખી દઈએ. તો અહીંયા 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને હળદર મેં બહુ ઓછી નાખું છું, કેમ કે આપણે લાલ રાખવાની છે, તો હળદર નાખી દઈએ તો પછી કલર પાછો પીળો થઈ જાય. અને અહીંયા થોડીક બ્રાઉન સુગર નાખી દીધી છે મીઠાશ માટે. તો આપણે મસાલાને પ્રોપર કૂક કરીએ થોડી વાર અને પછી આપણે બધા જે વેજીટેબલ પાઉંભાજી માટે જેટલા આપણે એને અવેલેબલ હોય તેટલા મેં અહીંયા લીધા છે. અને મેં આમાં વઘાર કરવા માટે જીરું નાખ્યું હતું. જીરું એકદમ બરવા દેવાનું નહીં, લાલ રાખવાનું, એટલે એનો ટેસ્ટ સારો આવે. અહીંયા પાઉંભાજી માટે બધા વેજીટેબલ જો રેડી, ચાર જાતના વેજીટેબલ રેડી કર્યા છે. ફૂલકોબી મારી ફેવરેટ છે અને ગાજર, ગ્રીન પીસ અને બટેટા. તો ચાલો, એને બધાને મેં સાફ પાણીથી ધોઈ નાખું એક વખત. ચાલો, તો આપણા વેજીટેબલ્સ પણ બધા રેડી છે ધોવાઈને અને આપણે તેને પાણી એમાંથી બહાર કાઢી નાખીએ. તો મેં આવી રીતનું એક આ જારીવાળું બર્તન લઈ લીધું અને હજુ એક વખત ગરમ પાણી નાખી દઈએ અને થોડુંક એવું મીઠું નાખી દઈએ એટલે ફૂલકોબી સાફ થઈ જાય એકદમ. ચાલો, તો ફરીવાર એકવાર. ચાલો, તો અહીં મૂકી દઈએ એટલે પાણી બધું બહાર નીકળી જાય. મસાલો ચેક કરી લઈએ તો મસાલો ઓલરેડી કૂક થઈ અને રેડી થઈ ગયો છે. તો આપણો મસાલો એકદમ લાલ લાલ દેખાય છે.
તો અહીં મેં લઈ લીધો છે પાઉંભાજી મસાલો. તો મારી પાસે શાનનો જે શાન કંપની છે તેનો મસાલો છે. તો આપણે ચમચીમાં રાખી નાખીએ તો ખબર પડે કે કેટલો મસાલો નાખવાનો છે. તો આપણે એકવાર ફરીવાર મસાલાને મિક્સ કરી દઈએ, કેમ કે પાઉંભાજી મસાલો અને લીંબુનું જ્યુસ નાખ્યું છે અને સાથે હવે બધા વેજીટેબલ નાખી દઈએ. આ વખતે મેં બ્રોકલી નથી લાવી, નકર બ્રોકલી મારી ફેવરેટ છે, તો મેં હંમેશા બ્રોકલી નાખતી હોય છે પાઉંભાજીમાં. બ્રોકલી પણ સરસ લાગે છે અને ખાવા માટે બી હેલ્ધી છે. ઘણા બધાને ન ભાવે પણ બ્રોકલી ખાવા માટે સારી છે. ચાલો, તો આપણે બધા વેજીટેબલ્સ નાખી અને મિક્સ કરી દઈએ અને 5 મિનિટ માટે થોડુંક એમાં પાણી વરે ત્યાં સુધી રહેવા દઈશું અને પછી પાણી નાખી દઈએ. એટલે સાથે સાથે બધા વેજીટેબલને સીટી પડાવી નાખીએ 3થી 4, એટલે આપણી પાઉંભાજી રેડી થઈ જાય. તો એકદમ લાલ લાલ કલર છે પાઉંભાજીનો, કે આપણે કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે. તો અહીંયા મેં 2થી 3 મિનિટ સુધી પાઉંભાજીને એમ જ કૂક થવા દીધી હતી. તો હવે આપણે તેમાં એક ગ્લાસથી વધારે પાણી નાખીશું. તો મેં અહીંયા ગરમ પાણી યુઝ કર્યું છે. પહેલાં એક ગ્લાસ પાણી નાખી અને આપણે મિક્સ કરી લઈએ તો ખબર પડે કે બાકીનું કેટલું પાણી નાખવાનું છે. નકર બહુ પાણી થઈ જાય તો પાઉંભાજી એમાંથી હજાર વેજીટેબલ જ્યારે કૂક થાય તેમાંથી પણ પાણી આવશે બહાર, તો પછી બહુ પાણી થઈ જાય. તો અહીંયા મેં બીજું એક હાફ ગ્લાસ પાણી નાખી દઉં. ચાલો, તો આપણું પાઉંભાજીમાં પરફેક્ટ પાણી થઈ ગયું છે અને હવે આપણે એને બંધ કરી અને સીટી પડાવી દઈએ. હવે આપણે બ્રેડ થોડાક શેકવાના છે. તો અહીંયા મેં હમણાં પાઉંભાજી રેડી થાય છે ત્યાં સુધીમાં બ્રેડની પણ પેન લઈ લઈએ પહેલાં. જે જે વસ્તુ જરૂર પડે તે તે બધી વસ્તુ આપણે અહીંયા બ્રેડ 3 પેકેટ લાવ્યા છે. તો અહીંયા મેં 3 પેકેટ બ્રેડના આણ્યા છે. આ થોડાક મોટા બ્રેડ છે પાઉંભાજી માટે.
અને તેને રાખવા માટે અહીંયા બ્રેડ માટે આ છે એર ફ્રાયરની ફોઇલ. આ સારી, કેમ કે આપણે પરફેક્ટ કંઈ બી રોટલી મૂકવું, રોટલી કે કંઈ બી મૂકવું હોય તો સેમ ડબ્બાના શેપમાં જ મળી જાય, બધામાં યુઝ કરી શકીએ, એર ફ્રાયરમાં બી યુઝ કરી શકાય. તો હવે મેં બ્રેડ શેકવા માટે બટર લઈ લઈએ. બટર વગર તો બ્રેડ ટેસ્ટ ન આવે સારો. તો ચાલો, બટર શેકવાનું ચાલુ કરી દઈએ આપણે, એટલે પાઉંભાજી પણ રેડી થઈ જાય અને સાથે સાથે બ્રેડ પણ રેડી થઈ જાય, એટલે બધું જમવાનું રેડી. તો આપણી પાસે સ્પેશિયલ બટર કાપવાની, બ્રેડ કાપવાની નાઈફ છે, પણ ટ્રાય કરીએ તો આવી રીતે એમાં સરસ કપાય છે. પણ ઘણી ફેરા આળસ આવતી હોય તો બ્રેડ નાઈફ પણ રહી જાય. અને બ્રેડ બહુ સોફ્ટ છે, કેમ કે ગઈકાલે જ લાવ્યા છે. ચલો, તો આવી રીતે સરસ કપાઈ ગયું બ્રેડ આપણું. તો બધા આવી રીતે બ્રેડ કાપી અને રેડી કરી નાખીએ. ત્યાં સુધીમાં આપણી નોનસ્ટિક પેન પણ રેડી થઈ જશે. પછી આપણે ફરીવાર ગરમ કરવા પડે નહીં, એટલા માટે ગરમ તો કરી શકીએ પણ પછી શેકવા ના પડે, તો બધા સાથે જ શેકી નાખું. ત્યાં સુધીમાં મારી પાઉંભાજી પણ રેડી થઈ જશે. ચલો, તો બ્રેડ ગરમ કરવા માટે અહીંયા પેન પણ રેડી થઈ ગઈ છે. તો આપણે અહીંયા બટર લઈએ અને બટર નાખી અને પેલા બધામાં ફેરવી દઈએ. બહુ ગરમ થઈ ગઈ છે, કેમ કે આ ગેસ થોડો મોટો છે એટલે ફાસ્ટ છે. એમ તો ઓલવેઝ મેં ધીમા ગેસ પર જ રાખતી હોય. તો આપણે પહેલાં આવી રીતે હમા બ્રેડ નાખીએ, નકર બધું ઘી બટર તેજ સૂહી જાય. તો ચાલો, બટર અને આમાં થોડુંક ફાસ્ટ શેકાશે પણ. તો બધા બ્રેડ શેકી નાખો હવે. અને હજુ કુકરની સીટી એકવાર ચેક કરવી પડે, નકર હમરું કુકર નીચે ના ઉતરી આવે. મને ડર લાગે, કોઈ દિવસ થયું નથી, પણ ભવિષ્યમાં કંઈ ભરોસો નથી કે થાય, કંઈ બી થઈ શકે. એટલે એકવાર યાદ આવી ગયું એટલે, કેમ કે એમાં ગરમ પાણી નાખ્યું છે તો આટલા ટાઈમમાં સીટી પડવી જ જોઈએ.
તો પાવભાજી કોની કોની ફેવરેટ છે કોમેન્ટ જરૂર કરજો. અને કોમેન્ટ બધા કરે છે તે લોકો, ઘણા બધા રેગ્યુલર કોમેન્ટ કરે છે તે લોકોને પણ thank you. અને તમે લોકો બી કોમેન્ટ કરજો કે પાવભાજી કોની કોની ફેવરેટ છે અને કેવી રીતે બનાવો છો. મેં મસાલો સાથે ટમાટર કૂક કરી અને તેવી રીતે નાખી દો. અને ઘણા બધા એવી રીતે બનાવતા હોય કે વેજીટેબલ્સને બાફી નાખે પહેલાં અને પછી બનાવતા હોય છે, તેવી રીતે પણ બને છે. અને આવી રીતે પણ આપણે એને કોઈ વાર જલ્દી બનાવવાનું હોય તો તમે કુકરમાં પણ યુઝ કરી શકે છે. કુકરમાં બહુ ઇઝી પડે છે પાવભાજી બનાવવા માટે. અને આપણે પેલું જે બાફેલું હોય તેમાં આપણે અલગ અલગ બધી વસ્તુ બાફીને કરવી પડે. તો અહીંયા મેં હંમેશા આવી રીતે કરું. અને ઘણા બધા કુકરમાં પણ વેજીટેબલ બાફી દેતા હોય છે અને પછી બનાવે મસાલો અલગથી. અને અમે પાવભાજી જે બનાવીએ છીએ તેમાં લસણ ડુંગળી નથી હોતું, પણ લસણ ડુંગળી નાખી અને એનો ટેસ્ટ પણ સારો આવે છે. ચલો, ધ્યાનથી કહેંગે. તો આપણે બ્રેડ રેડી થાય એટલે એક ડીશ સ્ટીલની રાખી છે તેમાં. અને અહીંયા મેં બટર ગરમ કરી કાઢ્યું, કેમ કે લાસ્ટ જ રહ્યું છે તો. ચાલો, તો મેં ગાર્ડનમાં સાસથી જોવા જાય છે રેમ્બો. રેમ્બો નાહી ગયો. ક્લિયર. ડબલ નથી. ઓ my God, આજે ફોર ટાઈમ રેમ્બો દેખાયો છે. અને મેં આવી ગઈ છે મશીનમાં કપડાં કાઢવા માટે, કેમ કે બધી સાડી અને બધું મેં આજે કિચનમાં જ કપડાં ધોઈ નાખ્યા છે, કેમ કે આ ગણપતિમાં સાડીના ડાયમંડ પણ નીકળી ગયા અને આમાં મેં સ્પિન કરવા માટે નાખ્યા હતા, એટલે કપડાં હું ડ્રાય થઈ જાય. તો હું આવી રીતે જ કરું, કેમ કે સાડી બધી ધોઈ અને પછી પાણી સાથે બધું મસ્ત લીસવી અને આપણે ખાલી એમાં સ્પિન કરવા નાખવાના, એટલે ડ્રાય થઈ જાય. તો બધાને કલરવાળા હોય તો કલરવાળાને મેં એમાં અંદર હતાડી દીધા હતા કે બીજામાં કલર ના લાગે. તો આ સાસ્તીનો ડ્રેસ બ્લુ કલરનો. તો ચાલો, બધા કપડાને મેં રોવી દઉં હવે. તો ફાઇનલી પાવભાજી મેં ઢક્કન ખોલી નાખીએ અને ચેક કરી લઈએ. તો આપણી પાવભાજી કેવી રીતે રેડી થઈ છે તે તમને બતાવું. તેના માટે પહેલાં મેં આપણું બધું વેજીટેબલ છે તેમાં કૂક થઈ ગયું છે, તો આપણે તેને ધીરે ધીરે બધું મેશ કરી નાખીએ.
તો અહીંયા મેં પાવભાજી રેડી થઈ ગઈ. ગેસ ચાલુ જ છે, પણ ધીમે ધીમે થોડું થોડું આપણે બધું વેજીટેબલ છે તેને મેશ કરી નાખીએ, એટલે બટેટા અને બધું ફૂલકોબી, ગાજર બધા ગ્રેવી બની જાય. તો અહીંયા મેં પ્રોપર મેશ કરવાની છે, કેમ કે થોડુંક એમ વેજીટેબલ આખું કોઈ બી હોય તો ખબર ને આપણને થોડુંક કડક કડક લાગે, એટલે ગ્રેવી જેવું પાવભાજી હોય તો સરસ લાગે છે. તો વધારે મેશ કરવા માટે મોહતું લીધું છે, કેમ કે આનું હાથમાં ખૂસે, કેમ કે રબડનું નથી, રબડવાળું છે પણ મેં મૂકી દીધું છે.